વડોદરાની સીકલીગર ગેંગ દ્વારા મોરબી જઈને કરવામાં આવેલ ઘરફોડ ચોરીનો ભેદ Vadodara ક્રાઇમ બ્રાન્ચે ઉકેલ્યો છે. તસ્કરો ચોરીના મુદ્દામાલનો ભાગ પાડવા એકત્રિત થતાની સાથે જ પોલીસ ત્રાટકી હતી અને ચોરી કરેલ રોકડ અને દાગીના કબજે લઈને તસ્કરોને ઝડપી પાડ્યા છે. Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી મળી હતી કે સયાજીગંજ વિસ્તારમાં તુલસી હોટલ પાસેની શંકરનગર ઝુંપડપટ્ટીમાં રહેતો પ્રેમસિંહ ઉર્ફે ભીમો સિકલીગર તેના સાગરીતો સાથે Vadodara ના છાણી કેનાલ પાસે કાર લઈને ઊભો છે, જ્યાં ટોળકીએ કરેલી ચોરીના મુદ્દામાલની ભાગબટાઈ કરવામાં આવી રહી છે. જે બાતમીને આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળ ઉપર પહોંચતા છાણી કેનાલ પાસે GJ 03 પાર્સિંગની કાર સાથે પ્રેમસિંહ સિકલીગર, કુલદીપસિંહ સિકલીગર તેમજ અમરદીપસિંહ સિકલીગર મળી આવ્યા હતા અને જેઓની ઝડપી લેતા તેમની પાસેથી રોકડ 1 લાખ તથા સોના ચાંદીના દાગીના મળતા અટકાયત કરવામાં આવી હતી. પોલીસે કડકાઈથી પૂછપરછ કરતા સિકલીગર ગેંગે 20 દિવસ પહેલા મોરબી જઈને ત્રણ બંધ મકાનોમાં ચોરીને અંજામ આપ્યો હતો, જે ચોરીના મુદ્દામાલની વહેંચણી માટે છાણી કેનાલ પાસે એકત્રિત થતા અને ક્રાઇમ બ્રાન્ચે તસ્કરો પાસેથી ચોરીનો મુદ્દામાલ અને કાર મળીને 3.51 લાખ કબજે લઈને ત્રણેય તસ્કરોની ધરપકડ કરી છે.